મિત્રો, આજે આપણે બનાવીશું લીલા ગલકાનું શાક. તો પહેલાં તેને છાલ ઉતારીને સુધારી નાખવાનું છે ઝીણું. ગલકા કૂણા અને સરસ લેવાના, એટલે સરસ રસાવાળું શાક બને. આવી રીતે સરસની છાલ ઉતારીને ઝીણું સુધારી લેવાનું છે. તો મિત્રો, હવે આ ગલકા સુધારાઈ ગયા છે, તેમાં એક ટમેટું ઝીણું સુધારી નાખશું. બધું આ રીતે સુધારી લેવાનું છે. તો મિત્રો, હવે આ શાક સુધારાઈ ગયું છે, તો હવે આપણે તેને વઘાર મારી દઈશું. કુકરમાં બે ત્રણ પાવ્યા જેટલું તેલ નાખીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય પછી જ જીરું નાખવાનું. પછી અડધી ચમચી હિંગ નાખી દઈશું. પછી તેમાં ગલકા નાખી. આ શાક તપેલીમાં પણ સરસ રીતે થઈ શકે અને કુકરમાં પણ થઈ શકે. તો હવે તેમાં એક ચમચી જીરું નાખી દઈશું, એક ચમચી લાલ મરચું નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી તેને થોડીક વાર આમને કુકર બંધ કર્યા પહેલાં હલાવી નાખવાનું. હળદર નથી નાખવી. આમાં બહુ પાણી નથી નાખવાનું, નકર શાક સરસ નહીં બને. અને આ જલ્દીથી સડી જાય છે અને પાંચ મિનિટ જ ચડવા દેવાનું છે. પાણી એક થોડુંક જ નાખવાનું છે. પાણી ન પણ નાખીને તો પણ ચાલે. બે સીટી થાય ને એટલે સડી જાય. બે મિનિટ રાખવાનું છે. હવે આ શાક બની ગયું છે, તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. રસાવાળું શાક સરસ બન્યું છે. આમાં લસણ પણ નાખી શકાય. લસણ નાખી તો બહુ મસ્ત સ્વાદ આવે છે. અને બાજરાના રોટલા સાથે ખાવાથી બહુ મજા પડે છે. હવે આ ગલકાનું શાક તૈયાર થઈ ગયું છે, તો તમે આવી રીતે બનાવી શકો છો.